વાઇલ્ડલાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી દ્વારા સરીસૃપ વિશે તેમજ કરૂણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. Kvs હાઈસ્કૂલ ગણદેવા શાળાના આશરે ચારસો પચાસ વિદ્યાર્થીઓને વાઇલ્ડલાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારી અને સામાજિક વનીકરણ વિભાગ નવસારીના Gandevi રેન્જ આરએફઓ છાયાબેન પટેલ નિર્દેશનમાં વન્યજીવ અવેરનેસ માટે માહિતી અપાઈ. વાઇલ્ડલાઇફ વેલફેર ફાઉન્ડેશન નવસારીના મંત્રી શ્રી ભાવેશ પટેલ તેમજ સ્વયંસેવકોમાં અમિત રાઠોડ, સાગર રાઠોડ, નીરલ પટેલ, હર્ષ હળપતિ, ભાવેશ હળપતિ, તુષાર હળપતિ, ભાવેશ રાઠોડ તેમજ વનવિભાગ અધિકારીઓમાં અંકિતા એલ પટેલ, અંકિતા એસ પટેલ, રચના પટેલ અને ભાવિન પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મકર સંક્રાંતિ નિમિત્તે યાયાવર અને વન્યજીવ સૂચિબદ્ધ કરાયેલા પક્ષીઓ આકાશી માર્ગે પસાર થતા હોય તો તે દરમિયાન માથેરાન પતંગોના દોરાથી ઘાયલ થતા ભારતીય વન્યજીવ સંપદામાં ઘટાડો થાય છે. તેને લઈને તેમજ અન્ય વન્યજીવો સંરક્ષણ માટેની માહિતી આપવામાં આવી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓમાં વન્યજીવ પ્રત્યેની માહિતી જાણવાનો ઉત્સાહ જોવા મળ્યો હતો. અંતે વિહંગ સલામતી શપથ લઈને કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.